આજરોજ ભારતીય જનતા પાર્ટી સંગઠન ડભોઈ નગર દ્વારા ડભોઈ તાલુકા પંચાયત કચેરી ખાતે સભા હોલમાં ડભોઈ નગરમાં કુપોષિત બાળકોને સુપોષણયુક્ત આહાર મળી રહે તે હેતુ સાથે સડસઠ જેટલા લાભાર્થીઓને સુપોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, મહામંત્રી કિરીટભાઈ વસાવા, મહામંત્રી હિરેનભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શશિકાંતભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરમાં કુપોષિત બાળકોની સંખ્યામાં ઘટાડો થાય અને દરેક બાળકને સુપોષણયુક્ત આહાર મળી રહે તે હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે સેવા પખવાડિયાનું આયોજન કરેલ હતું, જે અંતર્ગત આજરોજ ડભોઈ નગર વિસ્તારની અંદર કુપોષિત બાળકોને સુપોષણયુક્ત આહાર મળી રહે તે માટે સડસઠ જેટલા લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
સત્તરમી સપ્ટેમ્બર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ હોય, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએથી પંદર દિવસ પખવાડિયાનો જે કાર્યક્રમ ચાલી રહ્યા છે, રોજ નવા નવા કાર્યક્રમ અંતર્ગત સમાજના કુપોષિત બાળકોની બી ચિંતા કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે જે સુપોષણ કીટ આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ સડસઠ લાભાર્થીઓને આજે આપવામાં આવી હતી. સમાજના દરેક વર્ગના બાળકો તંદુરસ્ત રહે અને સ્વસ્થ રહે એ એમનો સંકલ્પ છે અને સ્વસ્થ ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે આ કીટો આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા સડસઠ લાભાર્થીઓને આપવામાં આવી છે. અને એના ભાગરૂપે આજે અહીંયા અમારી સાથે જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, મારા સાથી મહામંત્રી કિરીટભાઈ અને હિરેનભાઈ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.